ન્યૂયોર્કના ક્વીન્સમાં વસતા દાઉદી વોહરા સમુદાયે પહેલગામ આતંકી હુમલાના શિકાર થયેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપી. પહેલગામમાં થયેલા આતંકી હુમલાના નિર્દોષ શિકાર થયેલાઓને શ્રદ્ધાંજલિ આપવા માટે ન્યૂયોર્કના ક્વીન્સમાં વસતા દાઉદી વોહરા સમુદાયના સભ્યો એકત્રિત થયા હતા. આ સમારોહમાં સમુદાયના સભ્યોએ શાંતિપૂર્ણ વિધિ દ્વારા દુઃખ વ્યક્ત કર્યું અને આતંકવાદના વિરોધમાં મજબૂત સંદેશો આપ્યો. તેમણે જણાવ્યું કે આ દુઃખદ ઘટના નિર્દોષ લોકોના જીવ લઈ ગઈ છે, જે તેમના પરિવારજનો માટે હૃદય વિદારી છે. આ કાર્યક્રમ દ્વારા સમુદાય આતંકવાદના વિરોધમાં એકતા અને શાંતિનો સંદેશ આપ્યો. આ કાર્યક્રમમાં દાઉદી વોહરા સમુદાયના સભ્યોએ મૌન પાળ્યું અને પીડિતોના પરિવારજનો માટે દુઃખ વ્યક્ત કર્યું. તેમણે જણાવ્યું કે આ દુઃખદ ઘટના નિર્દોષ લોકોના જીવ લઈ ગઈ છે, જે તેમના પરિવારજનો માટે હૃદય વિદારી છે. આ કાર્યક્રમ દ્વારા સમુદાયે આતંકવાદના વિરુદ્ધમાં એકતા અને શાંતિનો સંદેશ આપ્યો. દાઉદી વોરા સમુદાયે આ કાર્યક્રમ દ્વારા આતંકવાદના વિરુદ્ધમાં મજબૂત સંદેશ આપ્યો અને શાંતિની સ્થાપનાની અપેક્ષા વ્યક્ત કરી. તેમણે જણાવ્યું કે આ દુઃખદ ઘટના નિર્દોષ લોકોના જીવ લઈ ગઈ છે, જે તેમના પરિવારજનો માટે હૃદય વિદારી છે. આ કાર્યક્રમ દ્વારા સમુદાય આતંકવાદના વિરુદ્ધમાં એકતા અને શાંતિનો સંદેશ આપ્યો. આ કાર્યક્રમમાં દાઉદી વોરા સમુદાયના સભ્યોએ મૌન પાળ્યું અને પીડિતોના પરિવારજનો માટે દુઃખ વ્યક્ત કર્યું. તેમણે જણાવ્યું કે આ દુઃખદ ઘટના નિર્દોષ લોકોના જીવ લઈ ગઈ છે, જે તેના પરિવારજનો માટે હૃદય વિદારી છે. આ કાર્યક્રમ દ્વારા સમુદાય આતંકવાદના વિરુદ્ધમાં એકતા અને શાંતિનો સંદેશ આપ્યો.